કંથારપુર ગામમાં TV17 ગુજરાતીની ટીમ આવી પહોંચી છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે હાલ ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
અધિકારીને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થવી જોઈએ.
ત્યાં ગુણવત્તાવાળી જવે બધું એમને માલ વાપરેલો છે, તેના લીધે બધું તૂટી ગયું છે.
આ ચેક ડેમમાં જોઈ શકાય છે કે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. 1 કરોડ અને 84 લાખમાં બનાવવામાં આવ્યો હતો.
બોગસ કામ કરીને કામ ચલાવેલું છે.
અધિકારીઓની અને નેતાઓની મિલીભગતથી આ બધું કામ થવામાં આવ્યું છે.
કુંવરજી બાવળિયા તેમના દ્વારા અહીંયા રૂબરૂ મુલાકાત લેવી જોઈએ.
અગર વરસાદી ડેમ જો તૂટી જાય તો પછી પાણીની સગવડની તો કોઈ પ્રશ્ન જ રહેતો નથી.
દહેગામના હાલ કંથારપુર ગામમાં TV17 ગુજરાતીની ટીમ આવી પહોંચી છે, જ્યાં ચેક ડેમ થોડાક મહિના પહેલા જ બનાવવામાં આવ્યો હતો. આ ચેક ડેમમાં જોઈ શકાય છે કે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે હાલ ગામના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ ચેકડેમની વાત કરવામાં આવે તો આ ચેકડેમ 1 કરોડ અને 84 લાખમાં બનાવવામાં આવ્યો હતો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વિવિધ ગામડાઓમાં સિંચાઈ માટે પૂરતું પાણી મળી રહે તે માટે દહેગામ તાલુકાની ખારી નદી તેમજ મેશ્વો નદી ઉપર રાજ્ય સરકાર દ્વારા 18 કરોડ અને 7 લાખના ખર્ચે કુલ 6 ચેકડેમનું હમણાં જ 3-4 મહિના પહેલા મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભ્રષ્ટાચારથી ખારી નદીમાં પાણીનું પૂર આવ્યું નથી, છતાં પણ માત્ર ને માત્ર વરસાદી પાણીના કારણે આ ચેક ડેમની હાલત બિસ્માર જોવા મળી રહી છે. વરસાદી પાણીથી આ ચેક ડેમનો એક હિસ્સો ધરાશાયી થઈ ગયો. આજુબાજુ ગામના લોકો જોડે પણ વાત કરી હતી, તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે ચેક ડેમનો આવો હાલ થયો છે. ગામના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગામના લોકો દ્વારા વિરોધ પણ કરવામાં આવી રહ્યો. કોન્ટ્રાક્ટરે કામમાં માત્ર સિમેન્ટ, કાંકરી તેમજ ઓછી ગુણવત્તાના સામાનનો ઉપયોગ કર્યો. આના કારણે ચેકડેમનો હિસ્સો તૂટી જવા પામ્યો. રાજ્ય સરકાર દ્વારા ખારી નદી ઉપર કંથારપુરા ગામમાં પણ 1 કરોડ અને 84 લાખના ખર્ચે ચેકડેમ બનાવવામાં આવ્યો હતો. તો હાલ કંથારપુર ગામના સરપંચ જોડે વાત કરીશું, તેમના દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે તે સાંભળીશું.
કંથારપુરા ગામના સરપંચ તરીકે ફરજ બજાવું છું. એ ચેક ડેમનો તપાસ કરવા આવ્યા હતા તો ઓછા ગુણવત્તાવાળી જવે બધું એમને માલ વાપરેલો છે, તેના લીધે બધું તૂટી ગયું છે, તેની અમે ખાતરી આપી છે.
ગામના લોકો દ્વારા શું કહેવામાં આવ્યું છે? કેમ કે આ ગામના લોકોની સગવડ માટે જ આ ચેકડેમ બનાવવામાં આવ્યો, ત્યારે હાલ અગવડ ઊભી થઈ ગઈ છે.
અમે પાણીની સગવડ માટે બનાવરાવેલો છે ચેકડેમ, તેમાં પણ તૂટી ગયો છે, એટલે એની મુશ્કેલી બહુ પડે એવી છે.
તમે કોન્ટ્રાક્ટરને અધિકારીઓને કઈ રજૂઆત કરી છે ખરા આ વિશે?
કોન્ટ્રાક્ટરને અધિકારીને મેં પહેલે મળેલા તે વખતે કામ સારું થતું હતું, પાછળથી આ લોકોએ એકદમ બોગસ કામ કરીને કામ ચલાવેલું છે.
આ ચેકડેમ બનાવ્યો છે તો તમને શું લાગે છે, કેવા પ્રકારની મિલાવટ કરવામાં આવી?
ઓમાં સિમેન્ટની ગતિમાં ઓછું છે, તે પણ કોઈ લોખંડ બોખંડ વાપરેલું નથી અને માટીથી જ બનાવેલું છે ઘણા ભાગે.
તો તંત્રને અને સરકારને તમે શું રજૂઆત કરશો? તમે આ ગામના સરપંચ છો.
અમે આ ગામના સરપંચ, અમે યંત્ર જે અધિકારીઓ સુધીને અમે બધાને જાણ કરી છે.
તો હાલ આપણે ગામના સરપંચ જોડે વાત કરી હતી, તો હાલ જે ગામના લોકો છે તેમની જોડે પણ વાત કરીશું. હાલ આપણી જોડે અહીંયાનું એક સ્થાનિક લોકો જોડાઈ ગયા છે.
કંથારપુરા અને બાબરાની વચ્ચે જે ચેક ડેમ બનાવવામાં આવ્યો છે તે વગર વરસાદે, જે નોર્મલ વરસાદ આવ્યો છે એના કારણે ડેમ તૂટી ગયો છે, બરાબર. હવે ડેમ તૂટી ગયો છે એમાં તમે રૂબરૂ જઈને જોઈ શકો તો ભાઈ આ એમાં માલ કેવો વાપરેલો છે. અને બીજું કે પાણીના સગવડ માટે ડેમ બનાવવામાં આવ્યો હતો, હવે ડેમ તૂટી ગયો, વગર વરસાદે ડેમ જો તૂટી જાય તો પછી પાણીની સગવડની તો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. ગામ લોકોને એવું કેવું થાય છે કે ભાઈ આ ડેમ બનાવવામાં આવ્યો છે, પણ જેનું ઉદ્ઘાટન કરવા માટે જે પણ નેતા આવ્યા હોય એ નેતા ખાલી ખાલી બહાર રહીને જોવા તપાસ્યા વગર એમને ઉદ્ઘાટન કરી લીધું છે.
જો વાત કરવામાં આવે તો આ ચેકડેમનું ઉદ્ઘાટન અને જે દહેગામમાં 6 ચેકડેમ બન્યા છે એનું ઉદ્ઘાટન કુંવરજી બાવળિયા દ્વારા કરવામાં આવ્યું હતું, તો તમે શું કહેવા માંગશો?
કુંવરજી બાવળિયા સાહેબને એટલું કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યા જોયા સિવાય તમે ડાયરેક્ટ સીધું ઉદ્ઘાટન કરી નાખ્યું, બરાબર છે. તો તમારે સ્થળ પર એની મુલાકાત લેવી જોઈએ, કઈ રીતના કયું કામ થયું છે, શું થયું છે એ બધું તપાસ કરવી જોઈએ અને પછી તમારે ઉદ્ઘાટન કરવાની જરૂર છે. કોઈ ખામી હોય તો તમે કહી શકો છો, પણ આ તો ડાયરેક્ટ તમે સાહેબ ઉદ્ઘાટન કરી નાખ્યું. હવે ગામ લોકોને તો કંઈ ખબર પડે નહીં. તમે જો આવા અધિકારી જઈને અને અધિકારીઓની અને નેતાઓની મિલીભગતથી આ બધું કામ થવામાં આવ્યું છે.
જો વાત કરવામાં આવે તો કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે ચેકડેમની હાલત આ બિસ્માર જોવા મળી રહી છે, બરોબર? તો તમે શું કહેવા માંગશો, અધિકારી અને કોન્ટ્રાક્ટરની સામે શું કાર્યવાહી થઈ?
અધિકારીને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ તો પબ્લિક તો કોઈ કરવાની અને પબ્લિકના પૈસા છે, કોઈ અધિકારીના પૈસા નથી કે કોઈ એમના પૈસા નથી, પબ્લિકના પૈસા વેડફાઈ જાય છે, ખોટા પૈસા વેડફાઈ જાય છે એમાં.
તો હાલ ગામના સરપંચ જોડે વાત કરી, તેમના દ્વારા કહેવામાં આવ્યું કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગતના કારણે ચેકડેમની હાલત આ બિસ્માર જોવા મળી રહી છે. ત્યારે જે અહીંયાના સ્થાનિક લોકો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે અધિકારી અને કોન્ટ્રાક્ટર છે તેની મિલીભગતના કારણે આવું થયું, તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. તેમજ જેમના વરદ હસ્તે આનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે કુંવરજી બાવળિયા, તેમના દ્વારા અહીંયા રૂબરૂ મુલાકાત લેવી જોઈએ અને તેમની સામે પગલાં ભરવા જોઈએ. કુંવરજી બાવળિયા દ્વારા આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમના દ્વારા દહેગામના કુલ 6 ચેકડેમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
હાલ જોવામાં આવી રહ્યું છે કે ચેકડેમની હાલત બિલકુલ દયનીય જોવા મળી રહી છે. તેમાં માત્ર ને માત્ર કપચીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. જે પ્રમાણે કહેવામાં આવે તો કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મિલીભગત સ્પષ્ટપણે જોઈ શકાય છે. હાલ વરસાદ પડ્યો છે, વરસાદમાં જ આવી હાલત જોવા મળી રહી છે. જો નદીમાં પાણી આવે તો આખો ને આખો ચેક ડેમ બેસી જાય તેવી સ્થિતિમાં જોવા મળી રહ્યો છે. કુંવરજી બાવળિયાને અહીંયાના સ્થાનિક લોકો દ્વારા કહેવામાં આવ્યું કે તેઓ અહીંયા આવીને રૂબરૂ મુલાકાત લે, તેમજ જે ભ્રષ્ટ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર છે તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. હાલ ગુજરાતમાં માત્ર ને માત્ર 15 દિવસથી વરસાદ પડી રહ્યો છે. વરસાદમાં, આવા સામાન્ય વરસાદમાં જ ચેકડેમની હાલત આવી દયનીય જોવા મળી રહી છે. અહીંયા ચેકડેમમાં જે ફાટો જોવા મળી રહી છે તેની ઉપરથી કહી શકાય કે આ ચેકડેમ બનાવતી વખતે કેટલી હલકી ગુણવત્તાના માલ સામાનનો ઉપયોગ થયો હશે. ચેકડેમમાં જે પ્લેટ લગાવવામાં આવી છે, ગુજરાત સરકારના નર્મદા જળ અને સંપત્તિ પાણી પુરવઠા વિભાગ દ્વારા ચેકડેમનું નિર્માણ કરવામાં આવ્યું છે, તે પ્લેટ પણ હાલ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે. જોઈ શકાય છે કે પ્લેટમાં પણ સારી ગુણવત્તાના માલ સામાનનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. એટલે કેટલા પ્રમાણમાં આ ચેકડેમ બનાવવા માટે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હશે અને અધિકારીઓને કોન્ટ્રાક્ટરે જે પૈસા મળ્યા હશે સરકાર દ્વારા અને જે ગ્રાન્ટ મળી હશે તે ગ્રાન્ટને પોતાના માટે ઉપયોગ કરી છે અને તે ગ્રાન્ટને ચાવ કરી ગયા છે તેવી સ્થિતિ હાલ ચેકડેમ ઉપરથી જોઈ શકાય છે.